BHAVNAGAR શહેરના સુભાષનગર વિસ્તારમાં આશરે ત્રણ વર્ષ પહેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો લાભાર્થીઓને ફાળવવામાં આવ્યા હતા. જે મકાનમાં રહેતા લોકો માત્ર ત્રણ વર્ષ જેવા સમયમાં જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. આવાસ યોજનાના આશરે એક હજાર કરતાં વધુ મકાનોમાં કોઈને કોઈ મુશ્કેલી લોકોને પડી રહી છે. આજે પી વિંગના બસો છ નંબરના મકાનમાં રસોડામાં અચાનક મોટું ગાબડું સ્લેબમાંથી પડ્યું, જેને લઈ મકાન ધારકના રસોઈ ઘરના પથ્થર તૂટી ગયા હતા, જ્યારે ઘરના સામાનને પણ નુકસાની પહોંચી હતી. આ પહેલા પણ બસો ત્રણ મકાનમાં આવી જ રીતે ગાબડું પડતા ઘરમાં મોટી નુકસાની પહોંચી હતી. જોકે વહેલી સવારે ઘટના બનતા સદનસીબે કોઈ જાનહાની સર્જાઈ ન હતી. હાલ તમામ વિંગના પિલર, મકાનો અને દિવાલ પર મોટી મોટી તિરાડો પડી ગઈ છે. અનેક જગ્યા ઉપર ડ્રેનેજની લાઇન લીકેજ થતી હોવાની, પાણી મકાનની દિવાલમાં પાણી ઉતરતું હોવાની દિવાલો નબળી પડી ગઈ છે. હવે આગળના સમયમાં કોઈ મોટો અકસ્માત કે જાનહાની સર્જાય તે પહેલા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. Hiren Mandaviya, Bhavnagar express news, Bhavnagar.
મારું નામ મહેશભાઈ કાનજીભાઈ સોલંકી છે. હું આવાસ યોજના બસો ત્રણમાં રહું છું, બ્લોક નંબર પીમાં. અને બે મહિના પહેલાં સ્લેબ પડ્યો હતો. અત્યારે આગલા રૂમમાં પણ તડ પડી ગઈ છે. સવારે અહીંયા સામેવાળા અહીંયા બસો છમાં આવ્યા હતા, રાતે ચાર વાગે એ લોકોના ગાબડા પડ્યા હતા, નળ તૂટી ગયા છે, ઘરમાં નુકસાન થયું છે. તો આવા માણસની હું કઈ રીતે જીવન જીવવું કે અહીંયા કઈ રીતે રહેવું એવું મુશ્કેલી છે. અહીંયા મકાન લીધા તો છે, પણ અત્યારે બાંધકામ હાવ કાચા છે આના. તો આની માટે શું કરવું અને કાંઈ જે કાંઈ હોય એનું તમે નિરાકરણ લાવવાનું. તકલીફમાં બધા સંડાસ બાથરૂમમાં બધી જગ્યાએ પાણી પડે છે. આગળ અમારા આગલા રૂમમાં પડે એમ છે અને રહોડામાં તળ પડી ગઈ છે. આજ સવારે આવ્યા હતી એ લોકોને મેં વાત કરી હતી સાહેબ, મેં કીધું આ રીતે થયું છે. મારી સામેના મકાનમાં આખો રહોડો તૂટી ગયું છે, ઉપરનો સ્લેબ તૂટી ગયો છે રાતે, અને નળ બોળ તૂટી ગયા છે. અને એ લોકો બેન બિચારા થોડાક આ વહેલા જાગ્યા હોત તો એનું નુકસાન ખરેખર થાત એ બેનની માથે. જોખમ છે. અને હરિયા તો હાવ લબડતા, એટલે દોરા કેમ લબડે એવા હરિયા લબડે.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ છે હરખું કરાવી દે મકાન. આ બીજું હું બધી જગ્યાએ જ્યાં કાંઈ તૂટ્યું ફૂટ્યું હોય.